ડોક્ટર ભગવાનનું સ્વરૂપ કહેવાય છે શું કહેવા માંગો છો સાચું પણ ત્રીસ વર્ષ પહેલા કે જયારે ડોક્ટર ઇન્ટરેસ્ટ નહોતો કે પેશન્ટ ને હેરાન કરવાનો એટલે હેરાન મતલબ એટલે કે ડોક્ટર ને ખબર છે કે આને તાવ આવેલો છે અને મેં ભણેલા છે કે તાવ ઠંડી રાયગર સાથે અને પરસેવા સાથે આવે એટલે મેલેરિયા જ હોય તાવ આવે છે તાવ જતો રહે છે પછી વ્યક્તિને ખબર નથી પડતી તેને ખબર છે વાયરલ છે પણ મારે હેરાન એટલે એને ભટકાવા છે કે તમે રિપોર્ટ કરાવો ઉધરસ શરદી તાવ સાથે છે તો સીટી સ્કેન કરાવો પેલો દર્દી કે છે મને ચાલવામાં દુખે છે મારી પાસે પૈસા નથી તો બી એન્જિયોગ્રાફી કરાવો એટલે ભગવાન હતા ત્રીસ વર્ષ પહેલા ત્રીસ વર્ષ પહેલા એક જ ડોક્ટર હતા માથાના પેટના હૃદયના ગેસના પગના બધા અત્યારે ડોક્ટર એટલે એક પેઇડ પ્રોફેશનલ પર્સન કે જે તમને આજે કઈક તકલીફ થાય છે એને ઘટાડે કે ભૂખ લાગે છે તમારે જે જે તમને તકલીફ થાય ને સોલ્વ કરવાના વ્યક્તિ એટલે ડોક્ટર અને આજે નથી રહ્યા દસ હજારે બે થી ત્રણ જણા હશે પણ પ્લીઝ થોડાક આપણને એટલું સારું બિરદાવું મળેલું છે એ નામના મળે છે કે આવું એક સ્લોગન બન્યું છે કે ભાઈ ડોક્ટર એટલે ભગવાનનું બીજું રૂપ તો કંઈક તો હશે ને પેલા તો પ્લીઝ થોડુંક કરો કે જ્યાં તમને તમારી નીડ પૂરી થઈ ગઈ છે તમારો લાઈફનો ગોલ સેટ થઈ ગયો છે તો પ્લીઝ લોકોને ભટકાવોની સેવા કરો અને ઓલવેઝ સારું બોલો ખરાબ તો બોલો જ નહીં તો તમે ભગવાનનું રૂપ બનશો સાહેબ આ માર્કેટમાં બી અને ડી ના જે રિપોર્ટ થાય છે એના વિશે તમારે શું કહેવું છે બી ટ્વેલ અને તમે વાત કરીને તો સુરતની અગર ટોપ થ્રી કંપની છે ને એનું દિવસનું ટર્ન ઓવર એટલું નહીં હોય ટી થ્રી ના રિપોર્ટના પૈસા થાય અને એની દવાના તો વ્યુઅર્સ ને બેસ્ટ સજેશન બી ટ્વેલ અગર ઓછું છે કોઈનું તો એક જ એવું ઔષધિ છે કે ઝાડ છે સરગવો કે એમાં પાણીની જરૂર નથી ખાતરની જરૂર નથી કે પેસ્ટીસાઈડ ની જરૂર નથી સરગવાની સીંગ ને સુકાવો અને એનો પાવડર બનાવી એક ચમચી ગરમ દૂધ સાથે અથવા ગરમ પાણી સાથે રાત્રે લો બી ટ્વેલ આપોઆપ વધી જશે અને બીજી વસ્તુ સવારે ઉઠો છો તો ગરમ પાણી સાથે જે તમારું થૂક છે એને ગળી જાઓ એ તમારું બી ટ્વેલ ફ્રીમાં વધારશે સેકન્ડ ડી થ્રી માટે બેસ્ટ સજેશન તડકામાં પચીસ મિનિટ રહો ફ્રીમાં બી ટ્વેલ અને ડી થ્રી કરેક્ટ કરો ના કે તમે ઇન્જેક્શન અને દવા પાછળ પૈસા સ્પેન્ડ કરો અને એક મારો બીજો ક્વેશ્ચન એક અંગત એ પણ હતો કે ચાલો ઓછા પૈસે ઓછું ખાઈને અને એ બધી રીતના વેટ લોસ ઓછો કરવો હોય તો કોઈ એવો ઉપાય તમે આપી શકો ખરા વજન ઘટાડવું કોને ન ગમે તો એ એક એવી બેસ્ટ દવા બતાવું છું કે જેને અમેરિકાની કંપનીએ પેટન કરી દીધી દવા અહીંયાથી લોન્ચ થઈ હતી અને પેટન અમેરિકાએ કરી સો ઓલવેઝ આ વિડીયો ધ્યાનથી જુઓ પહેલું છે ફાઇટોલેકા બેરી હોમિયોપેથિકના ટીપા મળશે ત્રીસ એમએલની બોટલ સેકન્ડ છે ફ્યુકસ વેસ અને થર્ડ છે પલ્સેટીલા ત્રણે ત્રીસ એમએલની બોટલ લ્યો સાથે સો એમ એલ ની બોટલ લો સો એમ એલમાં ત્રણેય બોટલ નાખી દો હલાવો વીસ ટીપા અડધા કપ પાણીમાં ખાવાના અડધી કલાક પહેલાં અને રાત્રે બી એટી પરસેન્ટ લોકોને આ દવા સૂટ થઈ જાય છે ઇમિડિયેટલી વજન ઘટવાનું ચાલુ મહિને ત્રણથી ચાર કિલો સુધીનું મેક્સિમમ બેઠા બેઠા કામ કર્યા વગર ડાયટ કર્યા વગર ચાલવા વગર વજન ઘટાડશે સો પ્લીઝ શેર આ વિડીયો કે જે લોકોને ચાલવું નથી ખાવું કંટ્રોલ નથી અને વજન ફ્રીમાં ઘટાડવું છે વન્ડરફુલ આજની આ કન્વર્ઝેશન અને સાહેબ પરિવાર ફરીવાર ફરીવાર મારા વતી મારી ટીમ વતી અને જેટલા પણ લોકો તમને જોઈ રહ્યા છે અને વોઇસ ઓફ યોર્સના આ પ્લેટફોર્મ વતી તમારો ખૂબ ખૂબ અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે તમે આજે અમારા પ્લેટફોર્મ પર આવ્યા અને અમને આજે ફરીવાર ઘણી બધી માહિતી શેર કરી અને ફરીવાર પાછા તમે આવજો એ બદલ ખૂબ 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 આભાર ખૂબ આભાર તમારો પણ અને કોઈ બી

ડેલી જોવા માંગો છો તો પ્લીઝ અમારા પેજ ને જરૂરથી ફોલો કરો